હોમગાર્ડ સ્થાપના દિવસ નિમિત્તે સુરતમાં વિશેષ સેવા કાર્યોથી ઉમંગભેર ઉજવણી. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. સુરતથી અમારા પ્રતિનિધિ ભરત કોટડિયા પાસેથી મળતી માહિતી મુજબ, દર વર્ષે છઠ્ઠી ડિસેમ્બરે ઉજવાતો હોમગાર્ડ સ્થાપના દિવસ આ વર્ષે પણ સમગ્ર ગુજરાતમાં કમાન્ડન્ટ જનરલ પિયુષ પટેલ, હોમગાર્ડ્સ ગુજરાત રાજ્ય, અમદાવાદના માર્ગદર્શન હેઠળ ઉત્તમ સેવા કાર્યો સાથે ઉજવાયો હતો. સુરત શહેરમાં કમાન્ડન્ટ ડોક્ટર પ્રફુલભાઈ શિરોયાની અધ્યક્ષસ્થાનમાં ઉજવણીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત સૌપ્રથમ ડિસેબલ વેલફેર સંચાલિત દિવ્યાંગ સ્કૂલના અંદાજિત બસોથી દસ બાળકો માટે વિશેષ ભોજન કાર્યક્રમ યોજાયો. શહેરના તમામ અધિકારીઓ તથા એનસીઓએ પોતે બાળકોને પ્રેમભાવથી જમાડીને માનવ સેવાનું અનન્ય ઉદાહરણ પૂરું પાડ્યું હતું. કાર્યક્રમ બાદ ડુમસ ડુમસ ખાતે હોમગાર્ડ સંસ્થા સ્થાપક, ભારત રત્ન અને ભારતના પૂર્વ વડાપ્રધાન મોરારજીભાઈ દેસાઈની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી અને પ્રતિમાને સન્માન પૂર્વે સૂતરની આંટી પહેરાવવામાં આવી હતી. ત્યારબાદ ડુમસ ચોપાટી વિસ્તારમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું, જેમાં પ્રોફેસર જિગ્નેશ ઠાકોર, જયદીપભાઈ કાતરિયા, ઇન્સ્પેક્ટર ડિવિઝનલ કમાન્ડન્ટ થોમસભાઈ Pathare, officer commanding Sachin unit Vijay Mahajan, S P C zone Rakesh Wagh, Prakashkumar Maurya, platoon commander Sachin unit તેમજ પાર્ટ ટાઈમ ક્લાર્ક અને હોમગાર્ડ જવાનોની મોટી સંખ્યામાં જોડાયા હતા. હોમગાર્ડના આ સમાજ પ્રત્યેના સેવા અને સમર્પણ ભાવ અને જવાબદારીના ભાવને ઉજાગર કરતો આ કાર્યક્રમ ખૂબ જ ઉત્સાહ અને ધામધૂમપૂર્ણ ઉજવાયો હતો. રિપોર્ટર ભરત કોટડિયા, Sahaj News, સુરત.